સેવાના પોલીસ ઉદાહરણ આપી રહી છે ત્યારે પંદર વર્ષની દીકરી માટે લોહી મળશે તેવી આશાએ રાંદેર પોલીસ મથકે પહોંચેલા પિતાની વાત સાંભળતા જ પોલીસ મથકમાં ચાલતો જમણવાર છોડીને ત્રણ પોલીસ જવાનો લોહી આપવા પહોંચી જઈને માનવતાનું વધુ ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે પોલીસ બંદોબસ્તમાં બંદોબસ્તમાં હતી જ્યારે જોતરાયેલા કર્મીઓ માટે રાંદેર પોલીસમાં ઊંધિયું પૂરીનું ભોજન રાખવામાં આવ્યું હતું પોલીસ કર્મીઓ જમી રહ્યા હતા તેવામાં એક લાચાર પિતા પોલીસ મથકે આવ્યા હતા પોલીસે પૂછતા જ પિતાએ કહ્યું કે પોતાની પંદર વર્ષની દીકરી આંતરડાની બીમારીથી પીડાઈ રહી છે જેને તાત્કાલિક બી પ્લસ ફ્રેશ લોહીની જરૂર છે આ સાંભળતા બી પ્લસ લોહી ધરાવતા ભાવિન ઝાંઝમેરાએ તૈયારી બતાવી હતી બીજી તરફ કિરીટસિંહ અને વિપુલ સાંભાભાઈ પણ રક્તદાન માટે પિતા સાથે હોસ્પિટલ પહોંચી ગયા હતા હોસ્પિટલમાં જરૂર પ્રમાણે ભાવિન અને કિરીટસિંહે રક્તદાન કર્યું હતું કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત આથી જણાવવાનું કે મારી ભત્રીજીને બ્લડનું કામ પડ્યું એટલે તરત જ અમારા અબ્બાસભાઈને મેં કોલ કર્યો તો અબ્બાસભાઈ પોલીસ સ્ટેશનમાં જ હતા અને ત્યાં પોલીસવાળાએ તરત જ કહ્યું પોલીસભાઈએ કે અમારું બી પોઝિટિવ જ છે એટલે તરત જ સાહેબ તરત જ દોડતા તે કે આપણે બધું હમણાં મૂકી દે તરત જ તે દોડતા આવ્યા અને કિરણ હોસ્પિટલમાં આવીને પોતાનું બ્લડ ડોનેટ કર્યું અને સાથે સાથે બીજા બે પોલીસ સાહેબને પણ લેતા આવ્યા ઓન ડ્યુટી અને આ તહેવારના અંદર અને આટલા તહેવારના અંદર પણ માનવતાનું બી કામ કર્યું અને પ્લસ તહેવારના અંદર જે હમણાં પતંગનો જે છે તે લોકોને માર્ગદર્શનના સાથે સાથે આટલી બધી ચેકિંગના સાથે આટલું બધું લોકોને જોતાં જોતાં પણ પાછળ પોતે તરત જ દોડતા દોડતા આવી ગયા અને બેથી સાથે બીજા બે ત્રણ સાથીને પણ લેતા આવ્યા પોતાના અને સાથીને લાવ્યા અને ત્યાં બ્લડ ડોનેટ કર્યું અને અમારી દીકરીને મારા ભાઈની ભત્રી મારા ભાઈની દીકરીને ભત્રીજીને સારી રીતથી એમને સારવાર મળી અને એ લોકોએ માટે પોલીસ સાહેબે જે કર્યું આજે આ તહેવારમાં એની મને સલ્યુટ છે એ વાત અમારા વિડિયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે